અમદાવાદથી સમાચાર. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ અમદાવાદમાં જોવા મળ્યો. જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી રોડ પર ભરાયા પાણી. પીવાની લાઇનમાં ભંગાણ થતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. કોર્પોરેશનની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો. સ્થાનિકોએ ફરિયાદ કરી છતાં કોર્પોરેશનની ઊંઘ નથી ઉડી. મુખ્ય રસ્તા ઉપર જ પાણી ભરાઈ ગયું છે, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. છેલ્લા બે દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ થયું છે, પણ હજી કોર્પોરેશનના કોઈ વ્યક્તિ અહીંયા પહોંચ્યા નથી અને સતત પાણીનો વ્યય થતો જોવા મળી રહ્યો છે. જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી રોડ ઉપર આ પાણીની લાઇનમાં ભંગાણ થતા સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિકોએ અગાઉ કોર્પોરેશનને અનેક ફરિયાદો કરી છે. ભંગાણ થયું બે દિવસ થઈ ગયા છે, પાણીનો વ્યય સતત થઈ રહ્યો છે અને ભર શિયાળે ચોમાસામાં પાણી ભરાય એવી રીતે આ આખા રસ્તા ઉપર પાણી પાણી છે. અહીંયાથી પસાર થતા લોકો, આસપાસ રહેતા સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે.